અલે બે દાડા કોઈ કાજુ નહીં, ભૂખ એવી લાગી હે, પ્લાસ્ટિક એ નહીં જડ્યું તે વેચીને કોક ખાવું, કોક ખાવાનું હાલે તો સારું. લે બહુ ભૂખ લાગી હે, પેટમાં ઉંદીરા દોડે ને ચક્કર આવ્યું થાય હે. કોઈ ખાધું નહીં બે ત્રણ દાડા થયા. તો ભાઈ કોક ખાવાનું હાલો ને, ભૂખ લાગી હે યાર બહુ.
હા, કોમ કરે
વાહ
હે તમાર શેતમ કોમ કરવા.
હેડો.
આ રેતી રહી, આ રેતી બધી ના મારા જોડે અત્યારે પૈસા નહીં, પણ તમે કોમ આલે કરે.
હા કોમ તો કરી લાય.
એ તો કોમ કર પછી પૈસા આલે.
હા શું કોમ બોલો.
આ રેતી આ રેતી બધી ઉપર ચડાય.
કે હા
એટલે ચપલા હું હરખીને ચડાય, બધી ભેગી કરીને ચડાય. આ સાઈડની પેલી બધી ભેગી કર.
તો કાકા કોમ તો થઈ ગયું, ખાવાના પૈસા આલો કો.
મારા જોડે નહીં હતા, જા કોકના બીજા જોડેથી લઈ લેજે.
આ કોમ કરીને પૈસા તો આલો.
એ ના મળે હેડ સોનું મોનું. આઈ માં આરતી કરવાની એ ચાલા
ભલે પેલી મહેનત કરી હારી કેટલી મજૂરી કરી તો પેલા કાકા પૈસા ના આલે, આમ ભૂખ એવી લાગી ને બે દાડા ચો કાકો હારો કંજુસાઈ કરે કોઈ.
દુકાનમાં.
અરે આ બે દાડા કોઈ ખાધું નહીં, કોઈ ખારો માણસ મળે ને તો ખાવાનું આલે. તો કાકા કોઈ ખાવાનું આલજો, ભૂખ લાગી.
હા, માર પણ તો કશું નહીં, હું તો ગરીબ ખા નહીં આ તો મને કોમ કરે તો આવડે.
કોમ તો કરી રહ્યા.
આવો આવો આવ બતાવું. આ લાકડા ભેગા કરવા નહીં.
હા હાલજો હો, કોઈ ખાધું નહીં, પાણી ઉપર જીવું.
એ હા એ હા, અમે ભેગા કરા.
કાકા કોમ પતી ગયું, પૈસા આલો.
માર પાસે તો પૈસા નહીં.
હા તમે નતું કીધું.
તો માર પાસે પૈસા નહીં ભાઈ,
એ કાકા કોઈ ખાધું નહીં, પૈસા આલો.
માર પાસે પૈસા નહીં.
તાણ ખાવાનું તો આલો.
ના ભાઈ, ન્યા કર હેડ.
ઓ કાકા તમે બધું બોલું કાકડું.
ના ભાઈ, માર પાસે પૈસા નહીં, હેડ હેડ. પરમાનું આમ હેડ, કોઈ કાકડ મશે તો હાલશે.
કોઈ ખાવાનું.
માર માર
અલ્યા, પેલા કાકાએ એવું કર્યું અને હમણાં આયા એ કાકાએ એવું કર્યું. હવે તો મારામાં હાલવાનું નહીં, ભૂખો મરી ગયો, કોઈ ખાધું જ નહીં. ત્રણ ચાર દાડા થઈ ગયા. શું કરવાનું? ગરીબોનો ફાયદો ઉઠાવે બધા.
અલે આ
હવે સાચું કોઈ ખાવાનું નહીં હાલતી. ભગવાન, હવે તારા ભરે, કોઈ ખાવાનું હાલતું નહીં, ભૂખ લાગી. આ ભગવાન, હવે તારા ભરોસે શું ઊંઘ આવે.
લે, આ કોણ ઊંઘ્યું પડ્યું? આ કાકા, આટલો તો ઊંઘી આવ્યો.
ને કાકા, બે દાડા કોઈ ખાધું નહીં, બહુ ભૂખ લાગી, કોઈ ખાવાનું મળી જાય તો સારું. હાલશો?
હા, મારે છે, હું આ ખાન લેતા આવું. કાકા, બે હું ખાન લેતા આવું.
હા, જલ્દી લઈને આવો, બહુ ભૂખ લાગી.
એક રોટલી મળી, પેલા ભિખારી ખાઈને આવી. કાકા, ઘેર હું એક રોટલી મળી, ખાઈ હુઈ છો.
હા, તમારો આભાર.
તારો રોટલી આરો રોટલો ખાઈ લે, બીજી રોટલી.
બહુ ભૂખ લાગી, બે દાડાનું કોઈ ખાધું નહીં. હા, પેલા કાકાએ ખાવાનું આલ્યું, બે દાડા ભૂખ્યો હતો. ભગવાન મને સુખી રાખા, સારું કરે. પેલા બે કાકા નીકળ્યા એ તો આરા કંજૂસ ભિખારી, કોઈ ખાવાનું નહીં.